પાટણ જિલ્લામાં આગામી રામનવમી અને ઈદના તહેવારોને અનુલક્ષીને આજે પાટણ સરસ્વતી તાલુકાના વાગડોદ પોલીસ સ્ટેશન ખાતે વાગડોદ પીએસઆઈની ઉપસ્થિતિમાં ભાઈચારાનું પ્રતીક જળવાઈ રહે તેવા હેતુસર હિન્દુ અને મુસ્લિમ સમાજના અગ્રણીઓની શાંતિ સમિતિની બેઠક મળી હતી. જ્યારે આ શાંતિ સમિતિની બેઠક દરમિયાન રામનવમી અને ઈદનો તહેવાર પાટણ જિલ્લામાં શાંતિસભર માહોલમાં પસાર થાય ને હિન્દુ મુસ્લિમ સમાજમાં કોમી એકતા જળવાઈ રહે તે માટે આ બંને તહેવારોમાં ઉમદા સાથ સહકાર આપવાની વાગડોદ પોલીસને શાંતિ સમિતિની બેઠકમાં બાહેંધરી આપી હતી.
વાગડોદ પોલીસ સ્ટેશનમાં પીઆઈ સાહેબે બોલાયા હતા. એ શાંતિથી તહેવાર ઉજવણી કરી છે. સાહેબે બે ત્રણ પ્રશ્ન પૂછ્યા કે ભાઈ, કોઈ જાતની તકલીફ હોય તો અમને જાણ કરવી. તો બધા સાથીઓ ખુશીથી કીધું કે કોઈ તકલીફ નહીં, ઈદની નમાજ જ્યાં જ્યાં થાય છે સાથી ખુશીથી પોતાનો તહેવાર મનાવે એવી બધાની અપેક્ષા છે.
સાહેબે તમને બોલાયા હતા પોલીસ સ્ટેશનમાં કે આ વિષય પર કોઈને કોઈ તકલીફ હોય તો તમે જણાવી શકો છો.
હા હા જાણ છે. સાહેબે પૂછ્યું, પેલા પ્રશ્ન કર્યો કે ભાઈ, તમારે કોઈ વસ્તુની જરૂરત છે, કોઈ મદદની જરૂરત હોય, કોઈ જગ્યા માથાકૂટ થાય એવું લાગતું હોય તો અમને જાણ કરવી. તો બધા જ માણસો ભેગા કરીને કંઈ કહ્યું કે ભાઈ, કોઈ જાતની તકલીફ બી નથી, કોઈ જરૂરત બી નથી.
સાથે મળીને ભાઈચારાથી તહેવાર કરીએ છીએ.
પ્રવીણ પંચાલ સાથે ઉપેશ પંચાલ, Divyang News, પાટણ.